આખા ભારત દેશને કહેવા જેવી વાત છે આ. Devaki કે સાથ જનહિત મેં જારી. હાય, હું છું Devaki. અને એક જમાઈ રાજાને સસરાજીએ લગ્નની ચોરીમાંથી ઘર ભેગા કરી દીધા. હમણાં થોડા દિવસ પહેલા પેલા પીધેલા વરરાજાને સાસુમાએ ઘેર મોકલી દીધેલા કે મારી દીકરીને આવા માણસ જોડે નહીં પરણાવવું કે જે પોતાના લગ્નમાં આરતીની થાળી છૂટી ફેંકે નશામાં. બરાબર એવી જ રીતે આ બીજા જમાઈ રાજા જે છે એમણે પોતાના લગ્નની અંદર ચોલી કે પીછે ક્યા હૈ ની ઉપર ડાન્સ કર્યો. તમે ઇમેજિન કરી શકો છો, લગ્નની અંદર આવા ગીત ઉપર જમાઈએ પોતે ડાન્સ કર્યો અને સસરાજીને લાગ્યું કે આટલા બીભત્સ ગીતોની ઉપર આ લગ્ન જેવા શુભ પ્રસંગની અંદર નાચે છે, ભલે મનોરંજન કરવા માટે કે જસ્ટ માટે થઈને, પણ એને સારા નરસાની, સભ્ય અસભ્યની સમજ નથી. જેને આવી બેસિક સમજણ નથી ત્યાં મારી દીકરી કેવી રીતે ખુશ રહેશે? તો હું મારી દીકરીના લગ્ન આવી જગ્યાએ નહીં કરાવું. આવા માતા પિતા કે જે દીકરીના સુખ માટે આવા સ્ટ્રોંગ સ્ટેપ્સ લઈ રહ્યા છે એમને એક સોલિડ સલામ. Devaki કે સાથ જનહિત में જારી.